નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, ખૂબ ત્યારે જણાવી દઈએ કે અચાનક મોટા અભિનેતાનું નિધન. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ટીવી જગતમાંથી ખરાબ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, નાગિન 3 અને મધુબાલા જેવા શોમાં આર્ટ ડિરેક્ટર તરીકે ભૂમિકા ભજવનારા સુમિત મિશ્રાનું નિધન થયું છે. તો મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે સુમિત મિશ્રા એક આર્ટ ડિઝાઇનરની સાથે સાથે પ્રોડક્શન ડિઝાઇનર અને મિત્રો, મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે નિર્માતા અને ચિત્રકાર પણ હતા. તો સુમિત મિશ્રા મણિકર્ણિકાના ત્યારે ફિલ્મ ફેસ્ટિવલના પિતા પણ હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર એવી અટકળો થઈ રહી છે કે ત્યારે મિત્રો, તેઓ આર્થિક સંકટમાં હતા અને તેમણે આત્મહત્યા કરીને આશંકા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.